નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ગેથળા હનુમાનજી આશ્રમ કડુ પેટ્રોલ પંપ વચ્ચે ડમ્પર ચાલકે ભેંસના ખાંડાને અડફેટે લેતા ચાર ભેંસ ઘાયલ થઈ. ડમ્પર ચાલક ચાલુ ડમ્પરે મોબાઈલ વાત કરતો હોય અન્ય વાહનની સાઈડ કાપતા સમયે અકસ્માત સર્જાયો હોવાનું અને બે ભેંસ ડમ્પરની આગળના ભાગમાં અંદર ઘૂસી ગઈ હોવાનું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા ડમ્પર ચાલકો મોટાભાગે ચાલુ ડમ્પરે મોબાઈલ વાત કરતા હોય છે, ત્યારે આવા ડમ્પર ચાલકો દ્વારા અવારનવાર અકસ્માત સર્જવામાં આવી રહ્યા છે. ત્યારે લખતર ગામના માલધારી પોતાની ગાય અને ભેંસ લઈ ગેથળા હનુમાનજી મંદિર આશ્રમ પાસેથી કડુ પેટ્રોલ પંપ તરફ આગળ જઈ રહ્યા હતા, ત્યારે લખતર તરફથી આવી રહેલ ડમ્પર ચાલક દ્વારા અન્ય વાહનની સાઈડ કપાઈ જતા ગાય અને ભેંસના ધણને અડફેટે લીધું હતું. આથી અકસ્માત સર્જાયો હતો. આથી આશરે ચાર ભેંસ ઘાયલ થઈ ગઈ હતી. ત્યારે ઉપસ્થિત અન્ય વ્યક્તિ દ્વારા જણાવવામાં આવ્યું કે ડમ્પર ચાલક માલધારી યુવાનને પણ અડફેટે લે, પરંતુ માલધારી યુવાન સમય સૂચકતા વાપરી ડિવાઈડર ઉપર ચડી ગયો હતો. આથી તેનો બાલ બાલ બચાવ થવા પામ્યો હતો. આ બાબતની જાણ થતાં લખતર પીએસઆઈ અને લખતર વેટરનરી ડૉક્ટર ઘટના સ્થળે પહોંચી ગયા હતા.